તો ચાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે મિત્રો એક તાજા સમાચાર આવી રહ્યા છે, ત્યારે વાત કરી રહ્યા છે કે ખેડૂતના ખાતામાં મિત્રો એકવીસમો હપ્તો જમા થવાનો હતો, તે આજ સુધી થયો નથી. તો એ બે હજારનો હપ્તો જમા ક્યારે થશે અને મિત્રો વધારે ઉપરથી રકમ પણ કેટલી આવશે અને તમામ વિડીયોમાં જાણકારી આપેલી છે, એટલે વિડીયો અંત સુધી જોજો. તો મિત્રો, કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે કે એકવીસમો હપ્તો છે મિત્રો તે ટૂંક જ સમયમાં આવી રહ્યો છે, ત્યારે ખેડૂતમાં રાહતના સમાચાર મળી રહ્યા છે. ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો આજના તાજા સમાચાર. તો ચાલો આજે મિત્રો વાત કરવાની છે કે એકવીસમો હપ્તો ખેડૂતના ખાતામાં ક્યારે પડશે. તો હું તમને જણાવી દઉં કે એકવીસમો હપ્તો દસથી વીસ દિવસની અંદર આવી જશે અને બે હજાર રૂપિયાનો હપ્તો આવે છે એની જગ્યાએ ચાર હજાર રૂપિયા આવશે. ખેડૂતને આ રાહત મળશે તેવું આપણા કૃષિ મંત્રીએ જણાવ્યું છે. અને હવે વાત કરીએ તો કૃષિ મંત્રી એવું કહી રહ્યા છે કે થોડાક દિવસમાં ખેડૂતના ખાતામાં હપ્તો જમા થવા જઈ રહ્યો છે, ટૂંક સમયમાં હપ્તો જમા થઈ જશે, તેની ખાસ નોંધ લેવી. ત્યાર પછી વાત કરીએ તો આજના તાજા સમાચારમાં કહેવામાં આવ્યું છે, પીએમ કિસાનનો એકવીસમો હપ્તો ટૂંક જ સમયમાં ખેડૂતના ખાતામાં જમા થશે અને થોડાક પૈસા પણ વધારે આપવામાં આવશે તેવું સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ખેડૂત મિત્રએ ખાસ જણાવવાનું કે હપ્તો જમા થાય તે પહેલાં તમારે શું કરવું જોઈએ. તમારે જે નંબર આપેલો જે નંબર આપેલો હોય તે મોબાઈલ નંબર, તેમાં એક મેસેજ આવતા હોય છે અને જે મેસેજ આવ્યા પછી જ હપ્તો જમા થતો હોય છે, તેની ખાસ નોંધ લેવી. અને ઘણા સમયથી ખેડૂત મિત્રના મનમાં એવું છે કે બે હજારનો હપ્તો જમા ક્યારે થશે, પણ હવે ટૂંક સમયમાં કરી દેવામાં આવશે અને બે હજારની જગ્યાએ ચાર હજાર રૂપિયા આપવામાં આવશે તેવું આપણા કૃષિ મંત્રીએ કહ્યું છે. તો મિત્રો, બે હજારનો એક જે હપ્તો જમા થાય છે તેની જગ્યાએ ચાર હજાર રૂપિયા પણ આપવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં.